Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું મગનું સલાડ બનાવીશું. તો તમે વજન ઉતારવા માંગતા હોય તો આ સલાડ જરૂરથી ટ્રાય કરજો. આનાથી તમને વજન ઉતારવામાં ખૂબ જ મદદ કરે છે. તો આ સલાડ પ્રોટીન, વિટામિન્સથી ખૂબ જ ભરપૂર છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા 1 કપ જેટલા ફણગાવેલા મગ લીધા છે. તો આ મગને મેં એક નાઇટ માટે પલાળી લીધા હતા. તો એક બાઉલમાં આપણે મગ લઈશું અને અડધા કપ જેટલી આપણે કાકડી ઝીણી સમારીને એડ કરીશું, અડધા કપ જેટલી આપણે ડુંગળી એડ કરીશું. તો મીડિયમ સાઇઝના ટમેટાને મેં આ રીતે નાના એવા ટુકડામાં કટ કરીને એડ કર્યું છે. તો 1 ચમચી જેટલું આપણે કેપ્સિકમ એડ કરીશું અને 1 ચમચી જેટલું આપણે ખમણેલું ગાજર એડ કરીશું અને 2થી 3 ચમચી જેટલા આપણે શેકેલા સિંગના દાણા એડ કરીશું અને આપણે ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. તો તમે આમાં બીજા પણ શાકભાજી એડ કરી શકો છો, જેમ કે ફણસી. હવે આપણે અડધી ચમચી મીઠું એડ કરીશું, 1 ચમચી આમચૂર પાવડર એડ કરીશું અને 1 ચમચી ચાટ મસાલો એડ કરીશું. અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને થોડોક એવો લીંબુનો રસ એડ કરીશું. તો અહીંયા આપણે શાકભાજી વધારે લેવાના છે અને મસાલા ઓછા લેવાના છે. તો હવે આપણે સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. તો આ બધા જ વેજીટેબલ મગ સાથે ખૂબ જ સરસ લાગે છે અને આમાં આપણે ચાટ મસાલો અને આમચૂર પાવડર એડ કર્યો છે એટલે આપણા સલાડનો સ્વાદ જ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા આપણું સલાડ રેડી થઈ ગયું છે. ફક્ત 5 જ મિનિટનો સમય લાગે છે બનાવતા. જો તમે વેટ લોસ કરતા હોય તો તમે આ સલાડ જરૂરથી ખાજો. આ સલાડ ખાવાથી તમને ભૂખ પણ ઓછી લાગે છે અને આ સલાડ ખાવાથી તમારી ભૂખ સંતોષાઈ જાય છે. વિટામિન્સ, ફાઇબર અને પ્રોટીનથી ભરપૂર છે આ સલાડ. તો વેટ લોસમાં ખૂબ જ જરૂરી છે અને તમે વેટ લોસ ના કરતા હોય તો પણ આ સલાડ ખાવાથી તમારા શરીરમાં ખૂબ જ વિટામિન્સ મળે છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. Thanks for watching.